આજે એક લઘુ વાર્તા સાદર છે. લેખક છે પલ્લવી ગુપ્તા. હિંમતનગરમાં ઇંગ્લિશના શિક્ષક છે અને તેમ છતાં ગુજરાતી ભાષાનું સરસ મજાનું કામ કરે છે. આ વાર્તા એમની વી વિદ્યાનગરના ફેબ્રુઆરીના અંકમાં પ્રસિદ્ધ થયેલી. એ આમ તો અનુવાદનું પણ કામ કરે છે અને ગુજરાતી ભાષાને વિશ્વ ફલક ઉપર લઈ જાવી એવી એમની એક ઈચ્છા છે. તો એમની શુભેચ્છા અને ઋણ સ્વીકાર સાથે એમની આ વાર્તા સાદર. ઉપહાર. આ મમ્મીને બિલકુલ ન ગમ્યું. આખા દિવસના અંતે પણ એ જ આટલો બધો ખર્ચો કર્યો પછી પણ કેમ? રાત્રે 12 વાગતા જ મોબાઈલમાં હેપી બર્થડેનું ગીત વગાડેલું. ખુશી જાગી ગઈ હતી એટલે તરત મમ્મી નાનકડી બર્થડે કેક લઈને ઉપસ્થિત હતી. બર્થડે કેક કાપી એક નાનકડું બર્થડે સેલિબ્રેશન કરેલું. પછી બધા સૂઈ ગયા. ઉઠી અને એલાર્મ વાગી ત્યારે બરાબર એલાર્મની બાજુમાં એક ગિફ્ટ પડેલી હતી. પછી તો એ તૈયાર થઈને બાથરૂમમાં નાહવા ગઈ. નાહીને આવી તો પાછી એક બર્થડે ગિફ્ટ તૈયાર હતી. સરસ મજાનું fancy frock, long shoes, long મોજા અને એ કોલેજ જવા માટે નીકળી અને બરાબર સ્કૂટી સ્ટાર્ટ કરતી હતી ત્યારે સ્કૂટી ઉપર એક ચીટકી ચોંટાડેલી હતી. બેટા ડિયર, ચોકલેટ બાર ડેકીમાં પડ્યા છે, તે આજે મિત્રોને બર્થડે ઉપર ખવડાવવાનો વાયદો આપેલો ને, ખવડાવજે. સાંજે ખુશી કોલેજથી પાછી આવી ત્યારે મમ્મીનો એને વિડીયો કોલ આવી ગયો. બેટા, one more surprise for you. આજ તે મિત્રો સાથે કેનાલ ફ્રન્ટ ઉપર પીઝા પાર્ટીનો વાયદો કર્યો છે ને, ચોક્કસ જજે, જો ટેબલના ડ્રોઅરમાં પૈસા પડ્યા છે લેતી જજે. અને રાત્રે જ્યારે ખુશી પાર્ટી ઉપરથી પાછી આવી ત્યારે મમ્મી પણ એની નોકરીમાંથી પાછી આવી ગઈ હતી. એણે સરસ મજાનો ખુશીને ભાવતો ગાજરનો હલવો બનાવેલો અને બધું કામ પૂરું કરી પછી એ જ્યારે સુવાની તૈયારી કરી રહ્યા હતા ત્યારે મમ્મીના હાથમાં પાછી એક ગિફ્ટ તૈયાર હતી. એણે કહેલી એક એક વસ્તુ યાદ કરીને આજે મમ્મીએ એને આપેલી હતી. પણ દીકરીના ચહેરા ઉપર ખુશી જોવા મળતી ન હતી. મમ્મીના બિલકુલ ન ગમ્યું. આટલો બધો ખર્ચો કર્યા પછી એ જ એણે એકદમ આમ આમ ચીડાઈને ખુશીને પૂછ્યું કે તારે બીજું શું જોઈએ છીએ?
આમ એકદમ કરમાયેલા ચહેરે ખુશીએ રણમસ્તીને કહ્યું, મમ્મી, તું મારે તું જોઈએ છીએ, અને મમ્મીને વળગી પડી. અસ્તુ. તો આ હતી લઘુ વાર્તા ઉપહાર. આપના અભિપ્રાય આવકાર્ય.
નમસ્કાર, હું હિના દિનેશચંદ્ર ધોળકિયા. આજ આપની પાસે હું એક ફરિયાદ, એ જીવનમાં કેટલી બધી કરુણતા, કેટલી બધી ક્લેશ ફેલાવે છે એ અંગેની વાત કરીશ. સુકેતુ છે એ ઘરમાં કાયમ કાયમ એને કંઈક કંઈક ફરિયાદ હોય, બાળકો સામે, પત્ની સામે, અને ક્યારેક એના વર્તનથી એનું ફેમિલીમાં આખો ક્લેશમય વાતાવરણ બની જતું. એકવાર તે ઘરની બહાર નીકળ્યો અને એના બાળકે એની પત્નીને કીધું, આ પપ્પા જ્યારે પણ ઘરમાં હોય છે ને ત્યારે કંઈ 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 ફરિયાદ કર્યા જ કરે છે અને એટલું બધું વાતાવરણ મજા નથી આવતી. સુકેતુ સાંભળીને સ્તબ્ધ થઈ જાય છે. એ એમ જ ઓફિસે જાય છે, ઓફિસમાં એનું મન નથી લાગતું અને સાંજે એક મંદિરના ઓટલે જઈને બેસે છે અને મંદિરમાં ત્યારે પ્રવચન ચાલતું હતું. મહારાજ કહેતા હતા, અરે માણસોના જીવનમાં કંઈ કંઈ તો ફરિયાદ હોવાની, પણ બને તો ફરિયાદ ન કરવી અને મૌન ધારણ, ફરિયાદ કરવા જેવું હોય ને તો પણ મૌન ધારણ કરી લેવું. આપણો પ્રેમભર્યો જે વાર્તા, પ્રેમભર્યો ભાવ છે ને એના અંગેનો વાર્તાલાપ કરવી અને ઘરમાં એકદમ સુંદરમય વાતાવરણ બનાવવું એ આપણા હાથની વાત છે. તે પોતાની ઘેર ગયો. બીજે દિવસે સવારે ચા એને આપી છે પત્નીએ. ચામાં ખાંડ નાખવાનું પત્ની ભૂલી ગઈ છે, બિલકુલ મોળી ચા છે, છતાં પણ તે ફરિયાદ નથી કરતો અને એકદમ ખુશનુમા સ્વભાવ સાથે એ પોતે ઓફિસે જાય છે. પાછળથી પત્ની તે ચા પીવે છે, અરે આ ચા તો મોળી છે. અને એને વિચાર આવે છે કે આજ કેમ સુકેતુ કશું ન બોલ્યા, સુકેતુએ કોઈ ફરિયાદ ન કરી. સાંજે આવે છે તે સુકેતુને કહે છે, અરે તમે સવારે જે ચા પીને ગયા ને તેમાં ખાંડ નાખવાનું ભૂલી ગયેલી. સુકેતુ એકદમ હાસ્ય સાથે કહે છે, પણ તે ચામાં તારી લાગણીભરો વ્યવહાર પડ્યો ને એટલે મને ચા બિલકુલ મોળી ના લાગી અને ચા એકદમ મીઠી મધુરી લાગી. પત્ની એની સામે જોઈ રહી છે, આંખમાંથી એક આંસુ આવી જાય છે. અરે આ મારો પતિ, આ મારો સુકેતુ જે હંમેશા ફરિયાદ કરી ફરિયાદ કરી કર્યા જ કરે છે. અને તે પત્ની એની એટલો બધો એ પતિ દેવ જેવો લાગે છે. એટલે આપણું વ્યવહારમાં પ્રેમાલાપ ને વાર્તાલાપ એ બધું છે ને આપણી જીવનને સુધારે છે. અને આ તો સંસાર આખો એક દાવાનળ જેવો છે, એમાં આપણા વ્યવહારથી પ્રેમાલાપ કરીને અમી છાટણા, પ્રેમના અમી છાટણા કરીને આપણે તેને સુધારવાનો છે. અને આપણા હાથમાં જ છે આપણું જીવન આપણે સ્વર્ગ જેવું બનાવવું. અસ્તુ.
જય હાટકેશ. આજે કહેવા જઈ રહી છું કે તમારી ખુશી તમારા જ હાથમાં છે. હમણાં જ ક્યાંક કોકના ઝઘડો થયો, એમાંથી એક વ્યક્તિ બીજા વ્યક્તિની પાછળ એટલી ચિંતા કરે કે એણે મને આમ કીધું ને આમ કર્યું ને એ તો મને ઇગ્નોર કરે છે ને તો મને આવું કરે છે ને તેવું કરે છે ને જેટલા લોકો મળે એને એ જ વિશે વાતો કર્યા કરે. એટલે જે લોકો એની મળતા એ લોકો પણ કંટાળી ગયા કે આ તો પાછી એની જ રામાયણ આવી. એટલે એ જે પણ વ્યક્તિ હતી એના મગજમાં સતત એ જ ઘુમરાતું રહેતું હતું કે એણે મારી સાથે આવું કર્યું, એણે મારી સાથે આવું બોલ્યા કે બોલી કે જે પણ હોય. તો કોઈકના લીધે આપણે શું કામ દુઃખી થવાનું? જે બોલીને ગયા એ તો પોતાની જિંદગી સરસ રીતે જીવે છે અને એ લોકો ખુશ પણ થાય છે કે હું આ બોલ્યો તો એને અસર થઈ છે ને એના લીધે થઈને ધૂંધવાત ફર્યા કરે છે, એને કંઈ ચેન નથી પડતું, તો એ લોકોને તો બહુ મજા આવે. તો આપણે શું કામ એ લોકોને એવી મજા લેવા દેવી જોઈએ? આપણે એને ઇગ્નોર કરીને આપણી જ મસ્તીમાં ન રાચીએ અને એને પણ એ બતાડી દઈએ કે ભાઈ કે બેન કે જે હોય એ, તું ગમે એટલું બોલ કે ઇગ્નોર કર કે જે તારે કરવું એ કરી લે, તારી ખુશી તારી પાસે રાખ, મારી ખુશી મારા હાથમાં છે, તું મારી ખુશી નહીં છીનવી શકે. એટલે કહેવાય છે ને કે happiness lies within us only, આપણી પાસે જ છે. આપણો જે કે છે એમ કે ખુશ થવાનો પાવર આપણે બીજાને શું કામ આપી દેવાનું કે ફલાણાએ મને આમ કીધું ને ફલાણાએ આમ કર્યું ને ઇગ્નોર કર્યા તો એનાથી આપણે દુઃખી થઈને બેસી ગયા. શું કામ પણ એ પાવર આપણે બીજાને શું કામ આપવો છે? એ આપણો પાવર છે, આપણી પાસે રાખવાનો છે ને. આજકાલ સોશિયલ મીડિયા બહુ ચાલ્યું છે, મારી પોસ્ટને લાઈક ન કરીને મને ઇગ્નોર કર્યું ને મને તો આમ કર્યું.
જવા દેવાનું ને. કોઈને જેને જે બોલવું એ બોલે. તમે કોઈકના કહેવાથી તમે એમાં ને એમાં પછી એ વ્યક્તિ વિશે કે વસ્તુ વિશે વિચાર્યા કરશો તો તમારી જે સર્જનાત્મકતા છે એ તમે એવી વ્યક્તિ, એવી વસ્તુ પાછળ વેડફો છો. એના કરતાં એ તમારી જે ક્રિએટિવિટી છે, તમારી અંદરને જે ટેલેન્ટ છે એ અને શક્તિ છે, એવી આ નકામી વસ્તુ કે વ્યક્તિ પાછળ વેડફવા કરતાં આપણા માટે ન વેડફીએ. આમ તો વેડફીએ નહીં પણ સદુપયોગ કરીએ એનો, કે એનાથી આપણે કંઈક ઊંચા આવીએ, આપણી ટેલેન્ટ વિકસે, પ્રતિભા વિકસે અને એ જોઈને બીજા જે આપણને નાખુશ રાખવા માંગતા હતા કે આ દુઃખી જ રહે, એ લોકોને આપણે ન બતાડી શકીએ કે ભાઈ તમારે જે બોલવું એ બોલો, લખવું એ લખો, કેવું એ કહો, હું તો મારામાં જ મસ્ત છું, તમે મને દુઃખી નહીં કરી શકો, કેમ કે સુખી થવાનો અને ખુશ થવાનો પાવર મારી પાસે જ છે, મારા સિવાય એ કોઈને હું પાવર આપવાની નથી. એટલે આજના જમાનામાં તો આ બહુ જ શીખવાની વસ્તુ છે કે ભાઈ કોઈના કહેવાથી, આજે તો સાસુ વહુ હોય, સમાજમાં કંઈક હોય, ઓફિસમાં હોય, આજુબાજુ હોય, પાડોશમાં હોય, બધે જ ક્યાંય ને ક્યાંક તો નાની મોટી ઝઘડા ઝઘડી તો ચાલ્યા જ કરે છે. તો એની પાછળ આપણો સમય બગાડવાને બદલે આપણે ખુશ રહીને એ લોકોને જ એક સંદેશો આપી દઈએ કે ભાઈ તમારે જે કરવું એ કરો, હું તો ખુશ જ રહેવાની, એ મારો પાવર છે, તમને નહીં મળે. આભાર.